જો ડિજિટલ સરકાર છે તો એનું તાજું ઉદાહરણ આજનું મારે આપવું છે. રાજ્ય સરકારનો એક પરિપત્ર છે. એ પરિપત્ર મુજબ આવતી સિઝન, એટલે અત્યારે જે ચાલુ સિઝન છે, ખરીફ સિઝન બે હજાર પચીસ છવ્વીસ, એના માટે સરકારે એક પરિપત્ર જાહેર કરી અને ખેડૂતોને એવું કહ્યું હતું કે જે ખેડૂત પોતાની મગફળી, સોયાબીન, મગ અને અડદ ટેકાના ભાવે વેચવા માગતા હોય એ ખેડૂતોએ પોતાના ગામમાં જે વીસીઈ છે આ વીસીઈ પાસે જવાનું અને એ ડોક્યુમેન્ટ માંગે એ આપવાના અને ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસની વચ્ચે કરવાનું રહેશે. જાવેદભાઈ રૂકનાણી, મસરીભાઈ ચંદ્રાવાડિયા. હવે જોયા જેવું એ છે કે સરકારે આ જાહેરાત તો કરી દીધી. અગાઉ સરકારે જાહેરાત કરી હતી, મારે તમને યાદ કરાવવું છે. અગાઉ સરકારે જે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદ પડ્યો અને આનું પેકેજ સરકારે જુલાઈ બે હજાર પચીસમાં જાહેર કર્યું. સમજજો સહદેવસિંહ જાડેજા, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એનું પેકેજ જાહેર ક્યારે કર્યું? જુલાઈ બે હજાર પચીસમાં. અને એના માટે સરકારે જાહેરાત કરી કે જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે એવા તમામ આ છ જિલ્લા એમાં નક્કી કર્યા હતા. એમાં જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને હું ભૂલતો ના હોઉં તો છોટાઉદેપુર લગભગ હતો. પણ ટોટલ છ જિલ્લા હતા, જેમાં પાંચ સૌરાષ્ટ્રના હતા, એક મધ્ય ગુજરાતનો હતો. આ છ જિલ્લાના ખેડૂતોએ પાક નુકસાની તેત્રીસ ટકાથી વધારે ઓક્ટોબર બે હજાર પચીસમાં જો તમને થઈ હોય તો જુલાઈ બે હજાર પચીસમાં, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે પાક નુકસાની કમોસમી વરસાદની તમને થઈ હોય, યાદ હોય તો ઓલા આપણા પાથરા તણાતા હતા ખેડૂતોના, એ નુકસાનીની વાત છે. એ જો તમને નુકસાની થઈ હોય તો તમારે ક્યારે અરજી કરવાની હતા કે જુલાઈ બે હજાર પચીસમાં, એટલે નવેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસ બે મહિના એ અને છ મહિના બે હજાર પચીસના, એટલે આઠ મહિના પછી તમારે પાક નુકસાનીની અરજી કરવાની. આ અરજી કેમાં કરવાની તા કે ઓનલાઈન કરવાની. કેવી રીતે કરવાની તા કે વીસી આગળ જઈને કરવાની.
ખેડૂતો, આ છ જિલ્લાના ખેડૂતો વીસી આગળ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી દોડતા જ રહ્યા, દોડતા જ રહ્યા, દોડતા જ રહ્યા. આખા ગુજરાતમાંથી છ જિલ્લામાંથી એક ખેડૂતની અરજી ના થઈ. બોલો, સમજાણું? છ જિલ્લામાં એક ખેડૂત, એક ગામનો વીસી આ ઈ સમૃદ્ધ પોર્ટલ ખોલી જ ના શક્યો. જુલાઈ ચૌદ થી જુલાઈ અઠ્યાવીસ દરમિયાન તો ના ખોલી શક્યો, પણ આજે પહેલી સપ્ટેમ્બર થઈ, આજની તારીખ સુધીમાં એ પોર્ટલ ખુલ્યું જ નહીં. તો એક બાજુ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે કે અમારી સરકાર ડિજિટલ સરકાર છે, અમારી સરકાર ડિજિટલ ઇન્ડિયાવાળી સરકાર છે. આમાં ડિજિટલની પાછળ ઇન્ડિયા લગાડીને તમે ઇન્ડિયાને બદનામ કરો છો. જે ચૌદ જુલાઈથી લઈ અને એક સપ્ટેમ્બર સુધીમાં તમારું પોર્ટલ તમે ખુલી ના હગો તો તમારે ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ. ત્યારે તો ના ખુલ્યું, એ કોઈએ ચેકે ના કર્યું, જોયું એ નહીં, કેટલા ખેડૂતો હેરાન થયા કોઈને ચિંતા એ નહીં, અને પાછી નવી જાહેરાત કરી દીધી. કઈ જાહેરાત? તા કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ખરીફ સિઝન માટે જે ખેડૂતોએ મગફળી, સોયાબીન, મગ અને અડદ ટેકાના ભાવે વેચવા હોય એ ખેડૂતોએ ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર જઈ તમારા ગામના વીસી પાસે જઈ એમને કહેવાનું ઈ સમૃદ્ધ પોર્ટલ ખોલ અને એમાં તમારે આ ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મને આજે ગીર સોમનાથ, મોરબી, કચ્છ, બનાસકાંઠા, જામનગર, દ્વારકા, આજે સવારનો હું જવાબો દઈ દઈને થાકી ગયો કે આ પોર્ટલ હું કામ નથી ખુલતું. હવે મને કેમ ખબર હોય કયો? આખા ગુજરાતના ખેડૂતો ફોન કરે કે પાલભાઈ આ પોર્ટલ નથી ખુલતું. આજ એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની છે. એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે જે ખેડૂતો આ સિઝનમાં મગફળી, સોયાબીન, મગ અને અડદ ટેકાના ભાવે વેચવા માગતા હોય એવા ખેડૂતોએ એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે અરજી કરવાની છે. આજે પહેલી સપ્ટેમ્બર છે, બરાબર છે. પહેલી સપ્ટેમ્બરના સવારના ખેડૂતો લાઇનમાં ઊભા છે, રાહ જોઈને ઊભા છે. આખા ગુજરાતના વીસીઓ બિચારા હેરાન પરેશાન થાય છે. એ જવાબો દઈ દઈને ખેડૂતોને થાયકા છે. પણ આ સરકારમાં કોઈનું પેટનું પાણી જ નથી હલતું કે આ ઈ સમૃદ્ધ પોર્ટલ હું કામ નથી ખુલતું, શું કામ નથી જોવાતું, શું કામ ખેડૂતો અરજી નથી કરી શકતા, જવાબ જ કોઈ નથી દઈ શકતું.
કેટલાક ખેડૂતોને મેં પૂછ્યું કે તમે ભાજપના આગેવાનોને ફોન કરો, મને હું કામ કરો છો? મને કે પાલભાઈ એ કોઈ ફોન નથી ઉપાડતા, તમે ઉપાડો તમને કરીએ છીએ. ભાઈ મને તમે ફોન કરો તો હું તો જવાબ નથી દઈ શકવાનો, હું રજૂઆત કરી શકું. એટલે મેં મુખ્યમંત્રીને કાગળ લખ્યો, એટલે મેં મીડિયાઓમાં અત્યારે જ એક વિડીયો બનાવીને મોકલો કે આ સરકારનું ધ્યાન દોરો. આ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈની વચ્ચે જે અરજી કરવાની હતી એ અરજીઓ આજની તારીખમાં નથી થઈ ગઈ. તો પછી આ પોર્ટલ કામનું શું છે? અત્યારે ગણેશ વિસર્જન હાલે છે, ભેગા ભેગું આ પોર્ટલને ડિજિટલ ઇન્ડિયાનું વિસર્જન કરી આવો ને દરિયામાં નાખી આવો સરકાર. આ ઈ સમૃદ્ધ નામનું ડબલ એન્જિન સરકારનું બે બે એન્જિન ખોટકાઈ ગયા, બોલો. બેમાંથી એક એન્જિન નથી હાલતા. તો જે એન્જિન હાલતા જ ના હોય તો એને વિસર્જન કરી નાખો ને ભાઈ. આ ખેડૂતો હેરાન થાય છે, સવારથી હેરાન થાય છે, અને ઓલા છ જિલ્લાના ખેડૂતો તો દોઢ મહિનાથી હેરાન થાય છે. એટલે ખેડૂત મિત્રો, આ સરકાર છે ને એ આપણી પાસેથી કંઈ ખરીદવા માગતી જ નથી. આ તો ફરજિયાત ખરીદવું પડે એમ છે, બરાબર છે. જ્યારે ખરીદીનો સમય આવશે ત્યારે એના આગળ વજન કાંટા ઘટતા હશે, માંડ માંડ વજન કાંટા ભેગા કરશે તો બારદાન ઘટતા હશે, માંડ માંડ બારદાન ભેગા કરશે ત્યાં તો મજૂર ઘટતા હશે, માંડ માંડ વજન કાંટા ને મજૂર ને બારદાન ને બધાયનો મેળ કરશે અને થોડુંક જોખી લેહે ત્યાં એમ કહેશે કે હવે સ્ટોક થઈ ગયો છે, ખટારા મળતા નથી, હવે અહીંયાથી આ જોખાઈ ગયેલો માલ ઉપડે ને તો થાય. એના માટે આપણે બધાય લડાઈ કર્યું ને પ્રયત્ન કરશું તો એમ કહે કે અમારી આગળ ગોડાઉન નથી, જ્યાં માંડ માંડ ગોડાઉનમાં આપણો માલ જાહે તા તો ત્યાંથી ચોરી થઈ જાહે, અહીંયા બદલો લાગી જાહે. એટલે આ સરકાર છે એ માત્ર ને માત્ર ડિંડક કરે છે ખરીદીના નામે, ટેકાના ભાવે. બાકી સરકારનો કોઈ ઈરાદો છે નહીં. જો ઈરાદો હોય તો સવારથી સડસડાટ પોર્ટલ ચાલવું જોઈએ. ખેડૂતોને હેરાન હું કામ કરે છે? હેરાન કરવા જ ના જોઈએ. એટલે હું અત્યારે લાઈવ સ્પેશિયલ એટલા માટે થયો છું કે મને સવારથી આખા ગુજરાતમાંથી ફોન આવે છે, એટલે હવે હું લાઈવ થઈને કહું છું કે મને ખબર છે આ પોર્ટલ નથી હાલતું, આ પોર્ટલનું ખરેખર વિસર્જન કરી નાખવું જોઈએ. અને જો આ સરકાર આ ડિજિટલ ઇન્ડિયાના ડીંડવાણાનું પોર્ટલનું વિસર્જન ના કરે તો બે હજાર સત્યાવીસમાં ખેડૂતો અને આખા ગુજરાતના નાગરિકોને કહું છું કે આ સરકારનું વિસર્જન કરી નાખજો. એટલે જેથી કરીને મારે બૂમબરાડા ના કરવા પડે ને તમારે આવું ફોનો ના કરવા પડે. પણ સાંગણભાઈ, હું અત્યારે સ્પેશિયલી લાઈવ થઈ અને એટલા માટે કહું છું કે મને આખી વાતની ખબર છે, હું મારાથી થાય એટલા પ્રયત્ન કરું છું, જ્યાં જ્યાં લાગતા વળગતા અધિકારીઓ છે એ બધાને ફોન કરું છું. એટલે મને તમે ફોન નહીં કરશો તો ચાલશે, ભાવેશભાઈ, ગીર સોમનાથમાં જ નહીં, આખા ગુજરાતમાં પોર્ટલ બંધ છે. એટલે સ્પેશિયલી એટલા માટે કહું છું કે ફોન ના કરો, કારણ કે એક ફોન ના મૂકું તો બીજા બે ફોન વેઇટિંગમાં આવી ગયા હોય છે. એ બે ફોન પૂરા કરીએ તો ચાર વેઇટિંગમાં મિસ કોલ થઈ જાય છે. એટલે આ ફોલ્ટ સરકારનો છે, સિસ્ટમનો છે, આ ડિજિટલ ઇન્ડિયાના ડીંડવાણાનો છે. એટલે તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ સરકારને આપણે બધાય ભેગા થઈને કહીએ કે આ તમારું ડીંડક બંધ કરી અને આનું વિસર્જન, અત્યારે ગણપતિ વિસર્જન હાલે છે ને, એના ભેગું દરિયામાં કે યા અમદાવાદમાં સાબરમતીમાં તમે સારું રિવરફ્રન્ટ કર્યું છે, એમાં પાણી સારું ભરાણું છે, એમાં વિસર્જન કરી નાખો. અને જો તમે વિસર્જન નહીં કરો તો બે હજાર સત્યાવીસમાં ખેડૂત ભાઈઓ ભૂલતા નહીં, આ સરકારનું વિસર્જન કરી નાખજો. જય જવાન, જય કિસાન, જય જગત.